નમસ્કાર મિત્રો, HelloEducation પર આપનું સ્વાગત છે. 2-3 દિવસ અગાઉ ઇલેક્શન કમિશન અને ગૃહ વિભાગ વચ્ચે જે મીટિંગ યોજાઈ છે એની અંદર નિર્ણય લેવાયો છે કે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે, એને લિંક કરવામાં આવશે. 4-5 વર્ષો અગાઉ તમે જુઓ તો જે બીએલઓ શ્રી હોય એમના મારફતે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટેની જે કામગીરી છે એ ચાલુ કરવામાં આવી હતી, પરંતુ કોઈને કોઈ કારણસર એ કામગીરી અટકી પડેલી અને હવે ગૃહ વિભાગ અને ઇલેક્શન કમિશનની જે મિટિંગ થઈ એના અંતર્ગત ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત બની ગયું છે અને એને લિંક કરવાની પ્રોસેસ છે એ પણ ચાલુ કરી દેવામાં આવી છે. આમ તો લિંક કરવાની પ્રોસેસ જે ઓનલાઈન છે એ તો શરૂ જ હતી. ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડને ઓનલાઈન ઘરે બેઠા કેવી રીતે લિંક કરી શકાય એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.
સૌપ્રથમ પ્લે સ્ટોર પર જઈ અને વોટર હેલ્પલાઇન આ નંબરની એપ્લિકેશન છે એને આપણે સર્ચ કરી લેવાની છે અને આ એપ્લિકેશન છે એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી જ છે, તો હું સીધી ઓપન કરું છું.
સૌપ્રથમ અહીં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, ત્યાર પછી પાસવર્ડ નાખવાનો બોલે છે. તો એપ્લિકેશનની અંદર આપણે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવું પડે, ત્યાર પછી આપણે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી લોગિન કરી શકીએ. જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો તમારે ન્યૂ યુઝરનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર, એના પર ઓટીપી આવશે અને ત્યાર પછી પાસવર્ડને એ બધું જનરેટ કરવાનું આવશે. તો સિમ્પલ છે રજિસ્ટ્રેશન કરવું. મેં અહીં રજિસ્ટ્રેશન કરેલું જ છે, તો હું બેક આવી જાઉં છું. ત્યાર પછી અહીં પોતાનો રજિસ્ટ્રેશન થઈ જાય એટલે મોબાઈલ નંબર, પાસવર્ડ એન્ટર કરી સેન્ડ ઓટીપી પર ક્લિક આપવાનું છે. હવે ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી નાખી અને લોગિન નાવ પર ક્લિક આપો.
હવે લોગિન સક્સેસફુલનો મેસેજ આવી જશે. હવે શું કરવાનું છે, આપણે અહીં વોટર રજિસ્ટ્રેશનનું ઓપ્શન આપ્યું છે એના પર ક્લિક આપો. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરી 6B, form number 6B. હવે ત્યાં તમે જુઓ તો આધાર નંબર સબમિશન, તો આ રીતનું આધાર કાર્ડ લિંક કરવા માટેનું ઓપ્શન આપેલું છે. તો ફોર્મ નંબર 6B પર આપણે ક્લિક આપવાનું છે. Let start આપી દો. ત્યાર પછી આ જે પહેલો ઓપ્શન છે યસ વાળો એ સિલેક્ટ જ રહેવા દેવાનો છે. નેક્સ્ટ આપો. ત્યાર પછી અહીં તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખો, સ્ટેટ પસંદ કરો, ફેચ ડિટેલ પર ક્લિક આપો. We have a found નામનો જે મેસેજ છે ડિસ્પ્લે થશે. ત્યાર પછી પ્રોસેસ પર ક્લિક આપો. હવે તમારું નામ ને ડિટેલ્સ શો કરશે, સાચી હોય તો નેક્સ્ટ આપો. હવે નીચે સ્ક્રોલ આપશો એટલે અહીં તમારો આધાર નંબર નાખવાનો છે, અહીં ટીક માર્ક કરવાનું નથી. હવે મોબાઈલ નંબર છે તમારે વેરીફાઈનું ઓપ્શન પણ આવે છે, તો અહીં વેરીફાઈ પર ક્લિક આપી દેવાનું છે. પહેલાં વેરીફાઈ કરી લો. ઓટીપી જશે, ઓટીપી અહીં નાખી વેરીફાઈ પર ક્લિક આપી દો.
હવે મોબાઈલ નંબર છે વેરીફાઈ થઈ જાય એટલે અહીં ખરાનું નિશાન આવી જશે. મેઇલ એડ્રેસ નાખી દો, પ્લેસ નાખી દો, ડન પર ક્લિક આપો. હવે તમે ભરેલું ફોર્મ છે એનું પ્રિવ્યૂ આવશે, તો એ પ્રિવ્યૂ આપણે ચેક કરી લેવાનું છે, બરાબર છે કે કેમ. ઓકે હોય તો પછી નેક્સ્ટ બટન કન્ફર્મ આપી દો. હવે આ રીતનો thank યુનો મેસેજ આવશે. અહીં જે રેફરન્સ આઈડી આપ્યો છે આપણે સાચવીને રાખવાનો છે. આ રેફરન્સ આઈડીના આધારે તમે તમારી એપ્લિકેશનનું સ્ટેટસ જાણી શકો છો. ઓકે બટન પર ક્લિક આપી દો. હવે સ્ટેટસ જાણવા માટે અહીં વોટર રજિસ્ટ્રેશનનો ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં તમે જુઓ તો ટ્રેક સ્ટેટસ ઓફ your ફોર્મનું, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં તમારો ફોર્મ નંબર, જે મેં તમને રેફરન્સ નંબર સેવ કરવાનો કહ્યો છે, રેફરન્સ નંબર, સ્ટેટ પસંદ કરો, ટ્રેક સ્ટેટસ પર ક્લિક આપો. હવે તમે સ્ટેટસ ચેક કરશો એટલે પછી અહીં સબમિટેડનો ઓપ્શન હાલ શો કરે છે, કઈ તારીખે સબમિટ કર્યો આ બધું બતાવશે. ત્યાર પછી બીએલઓ અપોઇન્ટ કરશે, ત્યાર પછી એક્સેપ્ટ થાય છે કે રિજેક્ટ થાય છે એ પણ જોશે અને ફિલ્ડ વેરિફિકેશન, આ 4-5 સ્ટેપ આવશે. આનાથી વધારે પણ સ્ટેપ આવતા હોય છે. તો અહીંથી તમે સ્ટેટસ જાણી શકશો. ચારે ચાર ઓપ્શનમાં આ રીતનું ગ્રીન થઈ જાય એનો મતલબ કે તમારું જે આધાર કાર્ડ છે, પાન કાર્ડ, સોરી, ચૂંટણી કાર્ડ સાથે સક્સેસફુલી લિંક થઈ ગયું છે. તો આ રીતે ઘરે બેઠા તમે તમારા ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચૂંટણી કાર્ડને લગતા નામ સુધારવા, ફોટો સુધારવો, મોબાઈલ નંબર એડ કરવો હોય, એડ્રેસ ચેન્જ કરવું હોય કે કંઈ પણ લગતી કામ કરવું હોય, તમામ મેં વિડીયો બનાવેલા છે. A to Z વિડીયોની લિંક છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ પહેલાં સબસ્ક્રાઇબ કરી દેશો.